વાપી તાલુકામાં આવેલ બલીઠા દાંડીવાડ મહાનગરપાલિકામાં આવતાની સાથે જ નળમાં પાણી સુકાયા છે. વાપી બલીઠા દાંડીવાડના રહેવાસીઓ પાણીથી ઝઝૂમી રહ્યા છે. બલીઠા દાંડીવાડ જ્યારથી મહાનગરપાલિકામાં આવ્યા છે ત્યારથી જ પાણીની સમસ્યાઓ વધી ગઈ છે. જે ગામના સરપંચો હતા અને આગેવાનો હતા તે મહાનગરપાલિકામાં આવતા જ ક્યાંક લુપ્ત થઈ ગયા છે અને કોઈને ખબર નથી કે ખાલી ગરજ મતલબી જ હતા કે પછી સરપંચમાં ઊભા રહીને લોકોનો સાથ સહકાર આપતા હતા. હવે ક્યાં ચાલ્યા ગયા છે એ કોઈને જ ખબર નથી. ત્યારે સરપંચ હતા અને ત્યારે જ સરપંચોને કહીને નળમાં પાણી નહીં આવતું હોય તો જાણ કરવાની સાથે જ બીજે દિવસે પાણીની સમસ્યાઓ દૂર થઈ જતી હતી. જો કે હવે નગરપાલિકામાં આવતા જ બલીઠા દાંડીવાડામાં પાણીની સમસ્યાઓ વધી રહી છે. જ્યારે બિલ્ડરમેન લાઇનમાંથી પાઇપ જોડી પોતાની ટાંકીઓ ફૂલ કરી રહ્યા છે અને દાંડીવાડના સ્થાનિક રહેવાસીઓ પરેશાન થઈ રહ્યા છે. પાણી ચાલુ કરનાર ઓપરેટરને ફોન કરી પૂછીએ તો કહે છે કે આપણથી પાણી ચાલુ થતું નથી. જ્યારે એમના આ ગાડી ફોન કરવામાં આવે તો પાણી પુરવઠાથી પાણી ચાલુ થતું નથી અને જ્યારે પાણી પુરવઠાને ફોન કરે ત્યારે કહેવામાં આવે છે કે વચ્ચે કામ થતાં પાણી લાઈન તૂટી ગઈ છે, 1થી 2 દિવસમાં ચાલુ થઈ જશે. પણ 6 મહિનાથી પાણી મળી નથી રહ્યો. આખો મહિનામાં 15 દિવસ પાણી બંધ રહે અને 15 દિવસ જ મળે છે. તો પછી મીઠી મીઠી વાતો કરનારા રાજકારણીઓ હવે ક્યાં ગુમ થઈ ગયા છે એ કોઈને જ ખબર નથી. જ્યારે ઇલેક્શન આવશે ત્યારે આ બધા રાજકારણીઓ મીઠી મીઠી વાતો કરવા માટે આવશે અને સમસ્યાઓનું સમાધાન લાવશે એમ પણ બતાવશે. એટલા માટે આ રહેવાસીઓએ સમસ્યા સાથે સમાધાન કરવાનું શીખાવી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે જેવું ઇલેક્શન આવશે તેવા બધા જ પક્ષના રાજકારણીઓ મીઠી મીઠી વાતો કરવા માટે આવી જશે અને જે સત્તામાં હશે એ હવે લુપ્ત થઈ રહ્યા છે એવું અહીંના રહેવાસીઓમાં ચર્ચાનું રૂપ બની રહ્યું છે. પછી આંખ આડે કાન કરી મૌન બેસેલા રાજકારણીઓ તથા આગેવાનો ઇલેક્શનના ટાઈમ પર જ આગળ આવશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે બલીઠામાં જ્યારે પાણી ચાલુ થાય ત્યારે પહેલા બિલ્ડરોની ટાંકી ભરવામાં આવે કે પછી અહીંના રહેવાસીઓની. રહેવાસીઓએ જોતાની સાથે જ આ અલગથી પાઇપો લગાવવામાં આવ્યા હતા અને બલીઠા દાંડીવાડમાં પાણી બંધ કરવામાં આવ્યું, તો પછી આનો જિમ્મેદાર રહેશે કોણ? કોણ લેશે એની જિમ્મેદારી કે પછી આવું જ ચાલ્યું રહેશે? બલીઠા દાંડીવાડમાં પાણીની સમસ્યા હલ થશે કે પછી આંખ આડા કાન કરી ચૂપ જ બેસશે એ તો હવે જોવું જ રહ્યું. Kalpesh Patel,
Bureau chief, RN news, Vapi.